અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર,
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
કોમ્પ્યુટરનું માઉસ કોણે અને ક્યારે શોધ્યું? જેમ વાસ્તવિક દુનિયામાં વસ્તુઓને ઉઠાવીને મૂકવા માટે, ક્યાંક લઈ જવા માટે માટે હાથનો ઉપયોગ કરવામાં આવે છે, તેવી જ રીતે આ કાર્ય કોમ્પ્યુટરમાં કરવા માટે માઉસ જરૂરી છે. સ્ક્રીન પર કોઈ ફાઇલને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે કે પછી કોઈ આઇકન પર ક્લિક કરવા, એબ્સ્ટ્રેક્ટ કે ટેક્સ્ટ સિલેક્ટ કરવા, કોપી પેસ્ટ કરવા જેવા અનેક કાર્યો માટે માઉસનો ઉપયોગ થાય છે. માઉસ એ ઇનપુટ ડિવાઇસ છે. જ્યારે કોમ્પ્યુટરમાં ગ્રાફિક યુઝર ઇન્ટરફેસ શરૂ થયું ત્યારથી માઉસનો ઉપયોગ વધી ગયો છે. માઉસ શોધાયા પછી શરૂઆતનો સમય તો એવો હતો કે માઉસ પોઇન્ટરને એક જ જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવા માટે પ્રેક્ટિસ કરવી પડતી હતી. તેના માટે કોમ્પ્યુટરમાં રહેલી ગંજીપાના પાનાની ગેમ લોકો રમતા હતા. આ રીતે લોકો માઉસથી ડ્રેગ કરતા અને કર્સર ઈચ્છે ત્યાં ખસેડતા હતા. ત્યારબાદ તેનો બધો જ ઉપયોગ ધીરે ધીરે શીખ્યા, પરંતુ મોટાભાગના લોકોને ખબર પડી કે ડિવાઇસનો ઉપયોગ કરી રહ્યા છે તેનું નામ માઉસ જ કેમ રખાય છે ને તે કોણ અને ક્યારે શોધ્યું? માઉસ સાથે સંકળાયેલી કેટલીક રસપ્રદ બાબતો. માઉસની શોધ ક્યારે થઈ? માઉસની શોધ ડગલસ કાર્લર એન્જલબર્ટ ઈસવીસન ઓગણીસો સાહીઠના દશકામાં કરી. જ્યારે માઉસની શોધ થઈ ત્યારે તેનું નામ પોઇન્ટર ડિવાઇસ તરીકે રાખવામાં આવ્યું હતું. સૌથી આશ્ચર્યની વાત એ છે કે ડગલસ કાર્લસ એન્જેલબર્ટે દુનિયાનું પ્રથમ માઉસ લાકડામાંથી બનાવ્યું હતું અને તેમાં ધાતુના બે પૈડા લગાવ્યા હતા. માઉસની શોધ થઈ ગયા પછી તેને ડિવાઇસનું નામકરણ કરવાની વાત આવી, પરંતુ ડિઝાઇનિંગના આધારે જોતા માઉસનો એક નાનકડી ડિવાઇસ છે જેને જોઈને એવું લાગે કે એક ઉંદર બેઠું હોય. સાથે જ માઉસમાંથી નીકળનારો વાયર પણ એક ઉંદરની પૂંછડી જેવો જ લાગતો. એટલું જ નહીં, ઉંદરની જેમ સ્ફૂર્તિથી પોતાનું કામ પણ કરે છે, તેથી જ માઉસ પણ કામ કરતું. આ બધું જોઈને ડિવાઇસનું નામ માઉસ રખાયું. દુનિયાનું પહેલું કોમ્પ્યુટર માઉસ. માઉસના પોઇન્ટર ડિવાઇસની શોધ અમેરિકન એન્જિનિયર અને સંશોધક ડગલસે ત્યારે કરી કે જ્યારે તેઓ કોમ્પ્યુટર ઇન્ટરેક્શનને વધારે બહેતર બનાવવા માટે પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા હતા. દુનિયાનું પહેલું માઉસ એક સામાન્ય લાકડાનું બોક્સ હતું, જેમાં એક બટન અને બે પૈડા હતા. યુઝર માઉસનો એક સપાટ સપાટી પર ફેરવે ત્યારે પૈડા ફરતા અને સ્ક્રીન કર્સરને ખસેડે. આ કોમ્પ્યુટરનો સંકેત મોકલતા. આ પોઇન્ટર ડિવાઇસ વિકસાવવા પર કામ કરનાર અન્ય એન્જિનિયરોએ અને કોમ્પ્યુટરના વૈજ્ઞાનિકોએ માઉસ નામનો આપી અને આજે તેને તેનો ઉપયોગ પણ થાય છે. ડગલસ કાર્લર એન્જલબર્ટ માત્ર માઉસના જ જન્મદાતા નહોતા, પરંતુ ઈમેલ, વર્ડ પ્રોસેસિંગ, ટેલિકોન્ફરન્સિંગ પરની શરૂઆત પણ તેમણે કરી હતી. તેમનો જન્મ ત્રીસ જાન્યુઆરી ઓગણીસો પચીસમાં ઓરેગનની પાસે પોર્ટલેન્ડમાં થયો હતો. તેના પિતા રેડિયો મિકેનિક અને માતા ગૃહિણી હતા. ડગલસે ઇલેક્ટ્રિક એન્જિનિયરની ડિગ્રી લીધા પછી બીજા વિશ્વયુદ્ધમાં રડાર ટેકનિક તરીકે કામ કર્યું. ત્યારબાદ તેઓ નાસાની સંસ્થામાં ઇલેક્ટ્રિક એન્જિનિયરના પદ પર કામ કરતા રહ્યા. બહુ થોડાક જ સમયમાં તેઓએ નોકરી છોડી ડાયરેક્ટર માટે બ્લેક સ્થિત કેલિફોર્નિયા યુનિવર્સિટીમાં ચાલ્યા ગયા. પછી તેમણે ઓર્ગેનેટ્સ શોધ કેન્દ્રના નામે પોતાની પ્રયોગશાળા સ્થાપી. તેની પ્રયોગશાળાએ એઆરપીએટના વિકાસમાં મદદ કરી અને જેમણે આગળ જઈને ઇન્ટરનેટનું સ્વરૂપ લીધું. તેમને ઈસવીસન ઓગણીસો સિત્યાસીમાં લેમેન્સ એમઆઈની પુરસ્કાર પણ મળ્યો. વર્ષ બે હજારમાં પર્સનલ કોમ્પ્યુટરિંગનો પાયોનર પાયો તૈયાર કરવામાં તેમને નેશનલ મેડલ ફોર the ટેકનિકલથી નવાજવામાં આવ્યા હતા. માઉસ વિશેની રસપ્રદ વાત કરીએ તો જે સમયે ઈસવીસન ઓગણીસો સાહીઠમાં ડગલસ કાર્લટે માઉસની શોધ કરી તે સમયે કોમ્પ્યુટર મોટા મોટા ઓરડા જેવા હતા અને મશીનમાં પંચ કાર્ડ દ્વારા ડેટા ભરવામાં આવતો હતો. ઓગણીસો ત્રેસઠમાં બિલ ઇંગ્લિશ ડગલસના સ્કેચીસના આધાર પર લાકડાનું માઉસ તૈયાર કરાયું. તેમાં પણ બે પરડાનો ઉપયોગ કરવામાં આવ્યો. ડગલસે ઈસવીસન ઓગણીસો અડસઠમાં સાન ફ્રાન્સિસ્કોના કોમ્પ્યુટર કોન્ફરન્સનું માઉસ પહેલું ડેમોન્સ્ટ્રેશન કર્યું. જેક હોલિસ અને બિલ ઇંગ્લિશ ડગલસના કામથી એટલા બધા પ્રભાવિત થયા કે તેમણે ડગલસના માઉસના આધારે પહેલું ડિજિટલ માઉસ ઈસવીસન ઓગણીસો બોતેરમાં ઝીરો પાર્કલ ડિવાઇસ કર્યું. આ માઉસ એનાલોગ્સને ડિજિટલ કન્વર્ટ કરવાની જરૂર પડી નહોતી, તેથી જ સીધી જ ઇન્ફોર્મેશન કોમ્પ્યુટરને મોકલાતું હતું. આમાં જ પહેલીવાર મેટલનો માઉસ બોલ લગાવવામાં આવ્યો. ડગલસના પ્રદર્શનના આશરે વીસ વર્ષ પછી ઈસવીસન ઓગણીસો એક્યાસીમાં માઉસ બજારમાં વેચાણ અર્થે ઉપલબ્ધ થયા, જેમાં બોલ અને બે બટન હતા. ઝેરોક્સ સ્ટાર આઠ હજાર દસ પર્સનલ કોમ્પ્યુટરની સાથે તેને વેચવામાં આવ્યા. એ સમયે આ કોમ્પ્યુટરની કિંમત સોળ હજાર ડોલર હતી. ઈસવીસન ઓગણીસો એકાણુંમાં દુનિયાનું પહેલું વાયરલેસ માઉસ બન્યું, જે રેડિયો ફ્રિકવન્સીના ટ્રાન્સમિશનનો ઉપયોગ કરતું. વર્ષ બે હજાર ચારમાં પહેલું લેઝર માઉસ શોધવામાં આવ્યું, જેની સ્પીડ ઓપ્ટિકલ માઉસ કરતાં વીસ ગણી હતી. માઉસની સ્પીડને મિકી યુનિટમાં માપવામાં આવે છે. એક મિકી યુનિટ એટલે કે એક ઇંચનો બસોમો ભાગ. સમયની સાથે ટેકનોલોજી સતત બદલાતી જ રહે છે. પહેલાં માઉસ બોલવાળા હતા, પછી ઓપ્ટિકલ્સ અને પછી લેઝર માઉસ આવ્યા. તે જ રીતે પહેલાં વાયરવાળા માઉસ હતા, પછી તે વાયરલેસ થયા. આજે માઉસ અને કીબોર્ડ બ્લૂટૂથ દ્વારા લેપટોપ અને કોમ્પ્યુટર સાથે કનેક્ટ હોય છે. તો દર્શક મિત્રો, જોયું ને માઉસની અવનવી દુનિયા. દર્શક મિત્રો, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.